માતાજી આજની તારીખે આ કાર્યક્રમની અંદર સંકલન સમિતિની જે મિટિંગ મળી ગાંધીનગર ખાતે તમામ માણું સંસ્થાઓની એ સંસ્થાઓ પૈકી રાજકોટ સ્થિત જે કમિટી છે એ બધા અમારા મુરબીઓ અહીં હાજર છે આગામી સમયની અંદર અમે શું કાર્યક્રમ કરશું પાર્ટ ટુ તરીકે એની માહિતી તમને આપશું અને એ માહિતી માટે હું પીટી સાહેબને વિનંતી કરીશ કે આગામી સમયના કાર્યક્રમની આપને રૂપરેખા આપશે જય માતાજી ગામમાં ગલી સુધી ઘર સુધી બરાબર છે એક જ રોષ છે આ રોષ અમારો નથી અમે તો પ્રતિનિધિ જ અને સમાજની વાચા અમે ત્યાં પહોંચાડી સરકારમાં પહોંચાડી ખરેખર જો આ સંકલન સમિતિ ના હોય અને ગામે ગામ યુવાનોનો જે રોષ છે ને દોષ છે એનું પરિણામ ન કરવી શકાય એવું આવે તો અમે તો એને સમજાવીએ છીએ મા ભવાનીના સોગન આપીએ છીએ કે કાયદાની મર્યાદામાં રહીને આંદોલન કરવાનું છે અમે એ દરબારું નથી ભાંગફોડ કરીને એસી બસના કાર તોડીએ મિલકતને નુકસાન કરીને સરકારની મિલકત નુકસાન કરીને આ બધા એવી રાહ જોઈને બેઠા છે જો એવું કરે તો અસંખ્યની ધરપકડ થાય આંદોલન કચરાઈ જાય અમે એવું કાંઈ નથી કરવાના અમે બૌદ્ધિક કાર્યથી બરાબર છે દરેક કાર્ય કરશું અને સંમતિથી કરશું સમાજની વાચા આપતું કરશું અને એમાં પોલીસ વિરુદ્ધ કે કાયદાની વિરુદ્ધ એ પણ કાર્ય નહીં થાય એની હું ગેરંટી આપું છું જ્યાં સુધી હું મારા સમાજને સમજુ છું ત્યાં સુધી એને અમારા સમર્થનમાં લાવવાય નથી એને ધર્મ સંકટમાં મૂકવાઈ નથી એ ભાજપ પાસે તો ભાજપને વફાદાર રહે બરાબર છે અમે એક પણ વાર એમને નિવેદન આપવાનું નથી કીધું રાજા મહારાજાઓએ પણ સ્વયંભૂત આવ્યા છે પરસોત્તમભાઈએ ત્યાં રાજસ્થાન રાજસ્થાનથી પણ ટ્રાય કરી છે કે શિષિને લઈને પણ રાજાઓ નહીં હું તો ત્યાં સુધી કહી શકું કે અત્યારે કૃષ્ણ ભગવાન આવે ને તો એને આ સમાજ વિનંતી કરે કે જે દ્રૌપદીની હાલત થઈ હતી મહાભારતમાં એવી ટિપ્પણી એને કરી છે તો હે ભગવાન કૃષ્ણ આને સદબુદ્ધિ આપો અને આને સમજાવો મહાભારતના યુદ્ધમાં જેમ અર્જુનને ગીતા ઉપદેશ આપ્યો એમ પરસોત્તમભાઈને આપો એવું અમે ભગવાનને પણ નમ્ર નિવેદન કરીએ એનો વિચાર છે ને કમિટી રાજકારણ રમતું હોય તો આમાં રાજકારણની વાત જ નથી આ સામાજિક રોષ છે સમાજનો રોષ છે બેનો દીકરીઓને ટિપ્પણી કરી છે આમાં વ્યક્તિગત નિવેદનો માન્ય રીએ છે નહીં કોર કમિટી સમાજ આખો સ્વીકારતો હોય અને મારા જેવો એક માણસ એનો વિરોધ કરે તો મારું પણ કાંઈ ના આવે આ સમાજ અત્યારે મારું પણ માની લે એવું ના માનતા અને સમાજમાં આટલો બધો રોષ છે એ કોઈ એક વ્યક્તિથી છે કે પીટી જાડેજા કેમ સમાજ આટલો ભેગો થયો છે ના સ્વયંભૂત આ જે સંમેલન છે એ આપણે જોયું છે કે દહ દહ કિલોમીટર ટ્રાફિકની લાઇન જામ હતી અને સ્થળ ઉધી નથી પહોંચી ગયા અને પાંચ લાખ માણસથી વધુ માણસ આવ્યા છે એ સ્વયંભૂત આવ્યા છે એની જે રણનીતિથી તમને વાત કરું છું જીતી જજો ભાર જીત વિશે તમે જે વાત કરો છો એ જોડો છે તો અને જો જો યુદ્ધમાં કોઈ પણ યુદ્ધમાં તમે એવો વિચાર કરો કે આ યુદ્ધ આપણે જીતી જવાના છે કે હારી જવાના છે હાર જીત તો વિધાતાની વિધિ છે ખેલ દિલ્હી હોવી જરૂર છે ક્રિકેટમાં પણ એક કોઈ પણ એક ટીમ છે જીતે છે ને એક હારે છે તો અમારું આ હાર જીતનું યુદ્ધ નથી અમારું આ ધર્મ યુદ્ધ છે આ અમારું કર્મ યુદ્ધ છે અમે ભગવાનને સાક્ષી રાખી દ્વારકાધીશને સાક્ષી રાખી શ્રી રામ ભગવાનને સાક્ષી રાખી કારણ કે અમે તો ભગવાન રામના પુત્રો છીએ કૃષ્ણ ભગવાનના સીધી લીટીના વારસદાર છીએ અમે અમે મર્યાદામાં રહીને જ વાત કરીશું મર્યાદામાં રહીને જ અમારું યુદ્ધ લડશું અને આ યુદ્ધ એવું છે કે જે મહાભારતનું હથિયારથી નહીં બરાબર છે કલમથી યુદ્ધ લડશું બૌદ્ધિકથી અમે યુદ્ધ લડશું અને એ યુદ્ધનું અમને પરિણામ મળશે ચોક્કસ મળશે આઠ જિલ્લામાં તો અમે તમને છાતી ઠોકીને કહી હતી કે જ્યાં ત્રણ ત્રણ લાખ ઉપર મેં જેમ કીધું આણંદમાં છ લાખ છે બરાબર છે એમાં આઠ સીટ ઉપર અમે ચોક્કસપણે હાર આપી શકશું બરાબર છે અને એ એટલા માટે વિશ્વાસ કહી છે કે ત્રણ લાખ છે અમે એક યુવાનને ટાર્ગેટ આપ્યો છે કે તમે પાંચ મત તો લાવી શકો ને બરાબર છે તો એ પચાસ લાખવાળા રાજપૂતો દોઢ કરોડ ત્રણ મત લઈ આવે તો દોઢ કરોડ થાય તો એવા તો કોઈ પણ રાજપૂતને અમને સમજાવવામાં આવ્યું છે કે તમારો મિત્ર હોય તમારો પાડોશી હોય આજુબાજુમાં શેરી ગલીમાં રહેતો હોય તમારી સાથે ધંધામાં જોડાયેલો હોય જે કાંઈ હોય એને આ વખતે તમે કહી શકો કે ભાઈ અમારા નહીં આપણા બેનું દીકરીનો પ્રશ્ન છે અને અમે તો તમારું પ્રજાનું રક્ષણ કરવા માટે ગૌરક્ષા માટે છાત્રધમ માટે દેશની રક્ષા કરવા માટે આટલા બધા બલિદાનો આપ્યા છે

ઘણી વાર વ્યક્તિ પણ બાબત વ્યક્તિગત બાબત પણ હોય છે એવું નથી જો જોહર કરવાની વાત આવે તો સમાજે જ કીધું જોહર કરો જોહર કરવાનું હું આજે વ્યક્તિગત જાહેર કરું મારે કમળ પૂજા કરવી છે તો કમળ પૂજા કરવી છે મને સમાજે જ કીધું એ નિવેદન મારે કરવું ન કરવું જોહર કોને કહેવાય એ સમજદારી ના હોય કે જોહર ક્યારે થાય ભૂતકાળમાં રાજપૂતે હોળ હજાર રાજપૂતોને જોહર કર્યું છે એ અગ્નિકુંડમાં કર્યું છે કે પતિના મૃત્યુ પહેલાં જોહર કરે અને કા પતિના મૃત્યુ પછી સતી થાય જો તમને એ ખ્યાલ ન હોય અને તમે જોહરની જાહેરાત કરજો એમાં સમાજ સમાજ નહોતો એ વ્યક્તિગત જોહરની જાહેરાત ના એવી સંભાવના એટલા માટે નથી જોતો અત્યારે અમારું જે ટીમ વર્ક છે ને એ રાજભાઈ ને ટીકુભાઈ ની વાત કરશે ભાજપના જે કાર્યકરો છે ને એના કરતાં એક લાખ યુવાનોની ટીમ બનાવી છે ગામે ગામ ઓછામાં ઓછા દસ જણાની કમિટી તાલુકામાં દસ જણાની કમિટી શહેરમાં દસ જણાની કમિટી જિલ્લામાંથી દસ જણા તાલુકાને કહેશે જિલ્લામાં દસ તાલુકા આવતા હોય તો એ તાલુકાના દસ ગામને કવર કરશે દરેક ગામમાં એક એક મિટિંગ કરશે દરેક સમાજને સાથે રાખી અને દસ દસ યુવાનો ગામમાં મિટિંગ કરીને સમજાવશે કે આપણે મતદાન કોને કરવું અને શા માટે કરવું બને કદાચ એવું બને બને તો અમે ચૂંટણી પંચ ફરિયાદ કરશું બરાબર છે સુપ્રીમ માં જશું

જય માતાજી હું પીટી જાડેજા આંતરરાષ્ટ્રીય પ્રમુખ રાજપૂત સંઘ આજરોજ તમારી સમક્ષ હું જણાવવા માગું છું કે ગઈકાલે અમદાવાદ ખાતે વિદ્યા સમાજ ભવનમાં કોર કમિટી બાણું સભ્ય અને પંદરની જે કમિટી છે એ સિવાય સમગ્ર ગુજરાતની અંદર કાલે અમારા કોર કમિટીમાં અને બાણું જે સંસ્થાઓ હતી એમાં ઉમેરો કરવામાં આવ્યો છે જે સંખ્યા તો બે હજારની આસપાસ હતી પણ કાલે પાંચસો ઉપર સંસ્થા હોદ્દેદારો સમગ્ર ગુજરાતમાંથી જેમ કે વાપી વલસાડ સુરત આહવા ડાંગ પંચમહાલ સાબરકાંઠા બનાસકાંઠા રાજકોટ જામનગર સુદ્રનગર કચ્છ વગેરે જિલ્લાઓમાંથી સ્વયંભૂત જે સંસ્થાના હોદ્દેદારો રહ્યા હતા કોઈપણ જાતના આમંત્રણ વગર મેસેજ કર્યો તો એક મેસેજથી આ લોકો બધા આવ્યા ને કાલે અમારે સંકલન સમિતિ જે બાણું સભ્યની હતી એનો આંકડો કાલે પાંચસો ઉપર પહોંચ્યો છે અને અંદાજીત તો કાલે એક નિર્ણય લેવામાં આવ્યો છે કે પાર્ટ વનના જે કાર્યક્રમ પૂરા થયા એ આપ જાણો છો કે તાલુકે તાલુકે આવેદનપત્રો આપ્યા જિલ્લાના સંમેલનો કર્યા અમુક જિલ્લાના સંમેલનો બાકી છે એમાં મહત્વના જિલ્લાના સંમેલનો જે બાકી છે જેમાં મેઇન કહી શકાય આણંદ અને બરોડા કે જ્યાં નવ લાખ ક્ષત્રિયોનું વોટિંગ છે ખાલી આણંદમાં છ લાખ છે એ આણંદની મહાસભા અને સંમેલન ટૂંક સમયમાં જાહેરાત કરવામાં આવશે અને ફરીવાર એવું લાગશે ત્યારે મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત ત્રણ સંમેલનો તન જિલ્લાને ભેગા કરીને આપવામાં આવશે કાલે જે રણનીતિ ઘણાની છે એના જે મુદ્દાઓ છે એ અમુક મુદ્દાઓ અમારા ટીકુભાઈ રજૂ કરશે રાજપાભાઈ રજૂ કરશે આડી જાડેજા રજૂ કરશે હું તમને હાઇલાઇટ આપી દઉં કે અત્યાર સુધીનું અમારું જે મહાયુદ્ધ ચાલતું હતું એ અમારું ધર્મયુદ્ધ હતું એ અમારું કર્મયુદ્ધ હતું એક રાજપૂતાણીને અસ્મિતાનો ક્ષય થતો હતો એનું યુદ્ધ હતું ભગવાન કૃષ્ણએ પણ એક દ્રૌપદી માટે મહાભારતનું સર્જન કર્યું એમાં તો અમારી તમામ રાજપૂતાણી કે જેનો ગૌરવ હતો ઇતિહાસ એની ટિપ્પણી સાંખી ન લેવાય અને ચલાવી પણ ન લેવાય અને માફી પણ ના આપી શકાય એવી ટિપ્પણી જે કરવામાં આવી એ બદલ અમે છેલ્લા વીસ દિવસથી સરકારને નમ્ર નિવેદન કરીએ છીએ શ્રી પરસોત્તમભાઈ રૂપાલાને પણ સમજાવીએ છીએ કે સત્તાનો આટલો મોહ ન રાખો ક્ષત્રિય સમાજમાં આટલો રોષ છે આ રોષ તમે જુઓ ભાજપને કેટલું નુકસાન જશે એ તમે તમારી સરકાર સામે જુઓ તમારા સરકારને તો વફાદાર રહ્યો અમને ન રહ્યો તો કાંઈ નહીં બીજું અમારી જે લડાઈ છે એ માત્ર ને માત્ર ઓપરેશન રૂપાલા અને ઓપરેશન જે અમારું છે એ વ્યક્તિ સામે છે કોઈ બે સમાજ વચ્ચે નથી સરકારને અમારી વચ્ચે નથી એટલે અમે પરસોત્તમભાઈને સમજાવતા હતા પછી સરકારને પણ સમજાવતા હતા સરકારે અમારી વાત છેલ્લા વીસ દિવસથી ધ્યાનમાં નથી લીધી અમે ઘણી બધી મીટિંગો કરી અમારા પૂર્વ મંત્રીઓ ચાલુ મંત્રીઓ બાર બાર જણાની કમિટી સરકારને મળી છે અમને સમજાવવા આવી છે ત્યારે અમે એક જ વાત કરી છે કે અમને સમજાવવાની જરૂર નથી તમે રૂપાલા સાહેબને સમજાવો રૂપાલા સાહેબનો આટલો બધો મો અને આ સ્વાર્થ શા માટે કે સમગ્ર એક વ્યક્તિ માટે સરકારને પણ ગમે તેટલું નુકસાન થાય તો એ સમજાતું નથી કે સરકાર અમારી પણ વાત નથી સ્વીકારતા શા માટે આજ પણ અમારો મુદ્દો છે કે અમે વચ્ચે ચાર દિવસનો ટાઈમ આપ્યો એ ચાર દિવસનો બ્રેક નહોતો પણ અમે ચાન્સ આપ્યો છે કે સોળ તારીખે ફોર્મ ભર્યું ઓગણીસ તારીખે તમે પાછું ખેંચી લો એ અલ્ટિમેટમ આપ્યું પંદર તારીખે રાત્રે અમને બોલાવવામાં આવ્યા માન્ય મુખ્યમંત્રીજી પાટિલશ્રી અને ગ્રહ સચિવશ્રી સંઘવી સાહેબ એની હાજરીમાં પણ અમે રાતે બારથી બે મિટિંગ કરી ત્યાં પણ અમે રજૂઆત કરી ત્યાં પણ અમે મેઈન હોદ્દેદારો પચીસ જણા એ સરકારશ્રીને રાતે બાર વાગે મળવા ગયા હતા એનું મહત્વ હું હશે આપ કલ્પના કરો કે રાતે બાર વાગે શું કામ સવારે પણ મિટિંગ થઈ શકતી હતી સવારે પરસોત્તમભાઈ રૂપાલને ફોર્મ ભરવાનું હતું ફોર્મ ભરવામાં અમારો કોઈ કાર્યક્રમ નહોતો ભલે ફોર્મ ભરે અને પછી ખેલદેલી બતાવીને પાછું ખેંચે પણ એ કરવામાં ના આવ્યું એટલે અમે ગઈકાલે જાહેર કરી દીધું કે હવે સરકાર પણ આપણી વાત નથી માનવાની સોતમભાઈ નથી માનવાના એટલે સરકારશ્રીને પોતાનું અમારે આપ જાણો છો કે ક્ષત્રિય સમાજ ભાજપ સાથે રહ્યો છે અત્યારે પણ સિત્તેરથી એંસી ટકા છે છતાં છત્રિયોનું આવું અપમાન થયું હોય છતાં સરકાર આવડો મોટો રોષ હોય ક્ષત્રિય સમાજમાં તો પણ અમારી આ કંઈ માગણી નથી અમે કોઈ ટિકિટ નથી માગી કે લોકસભાની ટિકિટ રાજકોટમાંથી છત્રીયને આપો કે ગુજરાતમાં ક્યાંય પણ આપો ટિકિટ તો આપ જાણો છો કે છેલ્લા વીસ વર્ષથી ક્ષત્રિયને લોકસભાની ટિકિટ નથી મળતી એક નાનું એવું આપી દે છે ટુકડો રાજ્યસભાના એ પણ ચૂંટણી પહેલાં છ મહિના પહેલાં છેલ્લે અમારા સાંસદ રાજેન્દ્રસિંહ રાણા હતા ત્યાર પછી ક્યારેય ટિકિટ આપવામાં આવી નથી છત્રીયને કેટલો અન્યાય થાય છે એ જાણો છો પણ અન્યાય અમે અમે કોઈ દિવસ માગણી નથી કરી કે અમને એક ટિકિટ પણ કેમ નહીં પાંચસો ને બાહ રજવાડાનો આવડો ભોજ છે આ દેશને એક બનાવવા માટે પાંચસો બાસઠ રજવાડાનું મ્યુઝિયમ પણ નથી મેળવ્યું એ પણ ઘણા ટાઈમથી અમારી માગણી છે આજ દિન સુધી અમારી કોઈ પણ માંગણી સ્વીકારવામાં નથી આવી પણ અમે માગતા નથી આપવા વાળો આ ક્ષત્રિય સમાજ છે જો પાંચસો ને બાસઠ રજવાડા આપી દીધા હોય તો પછી બીજી તો વાત જ ક્યાં કરવાની રહી તે વખતે માનો કે ન્યાય આપવામાં આવે અત્યારે એક પણ ટિકિટ નથી મળી એ વખતે જો દરેક સમાજને લક્ષ્યમાં લઈને આપતા હોય ને તો એવી વાત નથી બરાબર છે કે દાખલા તરીકે છત્રીઓની સંખ્યા દસ છે તો એને ત્રણ ટિકિટ મળવી જોઈએ ને પાટીદારોની સત્તર ટકા સંખ્યા છે તો એને છ ટિકિટ મળી છે ને પાટીદારોના અત્યારે છેતાલીસ ધારાસભ્યો છે તો છત્રીઓના ત્રેવીસ હોવા જોઈએ ને એની બધા દસ છે એટલે જે તે વખતે અમે તો સરકારને એ અપીલ કરશું કે તમે નક્કી કરો એના કરતાં બધા સમાજને નક્કી કરો કે ભાઈ તમે દસ ટિકિટ આપવાના છો તો દસ ટિકિટ કોને આપી એ સમાજ તમને વિનંતી કરશે જેમ અહીંયા સામાન્ય કોર્પોરેટની ચૂંટણી હોય તો પણ એની રાય લેવામાં આવે છે એ તો જે તે વખતની વાત છે ને જો જેમ છો એમ જે વખતે માનો કે જિલ્લા પંચાયત માં સંખ્યા મુજબ તાલુકા મતદાન માં સંખ્યા મુજબ ટિકિટ આપી તો ક્યાં પ્રશ્ન છે

રાજકોટ જામનગર સુરેન્દ્રનગર પાટણ બનાસકાંઠા બરાબર છે એ આઠ સીટમાં આજ પણ તમે છાપામાં વાંચો કે છત્રીઓના કેટલા વોટ છે એટલે મેં જેમ તમને કીધું હોય વોટ ભણે ને ત્રણ હોય એક છત્રીએ પાંચ વોટ નો લઈ આવે તો ત્રણ વાળા પંદર લાખ થઈ જાય જીતવા માટે છ લાખ જ હોય વીસ લાખ નું મતદાન રાજકોટ ની સીટ ઉપર છે માનો કે પચાસ ટકા મતદાન થયું તો દસ ટકા દસ લાખ થયું તો અહીંયા રાજકોટ ની અંદર દોઢ લાખ છત્રીઓ છે સાડા ત્રણ લાખ પાટીદારો છે બે લાખ મુસ્લિમો છે અને અન્ય સમાજ બરાબર છે એ સોળ લાખ તો એ થઈ જાય છે અમે સોળ માંથી બધાએ સમર્થન આપ્યું છે બરાબર છે એટલે રૂપાલા સાહેબ આસાનથી અમે હરાવી શકીએ કાયદો કોઈ પણ જાતનો બનાવવામાં આવે એમાં રાજપૂત નહીં લખાય બરાબર છે કોઈ પણ બેન દીકરી ટિપ્પણી કરવાનો કોઈને અધિકાર નથી

પણ નરેશભાઈને મળવાનું સમાજ નક્કી કરશે સંકલન સમિતિ કરશે તો ચોક્કસપણે મળશું અમારું સમર્થન અત્યારે ગઈકાલે એવું જાહેર થયું છે કોંગ્રેસ ને ભાજપ કે ક્ષત્રિય સમાજ આ ત્રણ વચ્ચે કોઈ લડાઈ નથી પણ અમારી માગણી સ્વીકારવામાં નથી આવી એટલે અમે સમાજ અન્ય સમાજ અઢારે સમાજને એવું કહેશું કે ભારત ભાજપ વિરુદ્ધ મતદાન કરવું છે અને એનો હરીફ ઉમેદવાર હરીથ ઉમેદવાર જે હોય એ ઓટોમેટિક ખ્યાલ આવી જશે પણ અમારે એવી કોઈ ટિપ્પણીમાં અત્યારે નથી પડવું કારણ કે આ આંદોલન અમારું કોંગ્રેસ માટે નથી ભાજપ માટે નથી બે સમાજ વચ્ચે નથી માત્ર વ્યક્તિ માટે છે પદ્મિનીબા કદાચ બોલ્યા હોય તો એનું વ્યક્તિગત નિવેદન હશે એ અમારો હેતુ એવો હતો કે બે બેલેટ પેપર ઉપર ચૂંટણી થાય પણ એ પછી તમામ માહિતી મેળવી ત્યારે જણાવવામાં આવ્યું કે ચૂંટણી પણ રદ ન થાય અને બેલેટ પેપર ઉપર પણ ન થાય તો એટલી બધી શક્તિ અમારે એમાં વેડફી નાખવી પછી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય કે રાજકોટમાં ચારસો રાજપૂતાણી ઊભા છે તો રાજપૂત સમાજમાં રોષ એટલો છે કે રાજપૂતાણીનો મત આપવા માંડે તો પાંચ પાંચ દસ દસ હજાર મત લઈ જાય તો એ મત ડિવાઈડ થઈ જાય આપણા તો એક વ્યક્તિ સામે બરાબર છે એક જ વ્યક્તિને મત આપવાનું એલાન કરવાનું છે અને એ પણ અમે ખુલ્લું જાહેર કરશું એવું નથી પણ હરીફ ઉમેદવાર કોણ છે એ પ્રજાને ખબર છે આપને ખબર છે અને મને પણ ખબર છે પણ કાલે જે નીતિ નિયમોમાં સંકલન સમિતિમાં જે નિર્ણયો લેવાના છે એ નિર્ણયોને આધીન રહીને અમારે બોલવાનું હોય ને કહેવાનું હોય આજ પણ હું કહું છું આજ પણ છેલ્લી વિનંતી ભાજપ સરકારને કરું છું કે હજી બાવીસ તારીખ સુધીમાં જો રૂપાલા સાહેબ પોતાનું ફોર્મ પાછું ખેંચી લઈએ પોતાની સ્વેચ્છાએ અથવા સરકાર ખેંચાવે એ એમનો પ્રશ્ન છે તોય પણ અમને કોઈ તકલીફ નથી આપ મીડિયા દ્વારા જ અમે સંદેશો આપશું બીજો કોઈ સંદેશો તમે માનતા નહીં કે આમાં ભાગલા પીડા છે ભાગલા પહેલાં જ નથી કાલે બાણું સમિતિના સભ્યો હતા એની બદલે કાલે પાંચસો થયા અને છત્રી સમાજના બે ભાગ નથી પીડા એક વ્યક્તિ એમ કહે કે ભાગલા પડી ગયા એ વ્યક્તિ તો કોઈ પણ સ્ટેટમેન્ટ આપી શકે લાખો રાજપૂતો છે એમાં પાંચ વિઘ્ન સંતોષી પણ હોઈ શકે એ પણ સ્ટેટમેન્ટ આપી શકે અને એક વ્યક્તિ સ્ટેટમેન્ટ આપે

એટલે તમને કહું છું કે બે સમાજને સામાસામા ઊભા કરવા માટે ઘણા બધા પ્રયત્નો થશે આ તો કાંઈ નહીં આજથી પ્રયત્નો એવા પણ થશે આંદોલનને કચડી નાખવું જેમ કાળા વાવટાનો કેમ કીધું કે કાળા વાવટા ન ફરકાવવા એ તો અધિકાર છે લોકશાહીમાં ગમે તેનો ક્ષત્રિયોની વાત નથી કરતો તો કાળા વરે બીજો કાયદો લાવશે કે કોઈ મારા જેવા દસ જણા હશે એની અટકાયત કરશે નજર કેદ રાખશે અપારય કરશે પણ તો પણ આ આંદોલન વધારેમાં વધારે ઉગ્ર બનશે એ અમને

રાજકારણમાં મને બહુ વધારે નથી ખબર પડતી હું સામાજિક માણસ છું પણ કદાચ એને નિવેદન મૂક્યું હોય તો એ તો એની વ્યવહરચના હશે એના ભાગરૂપે મૂક્યું હશે હું એમય નથી કહેતો કે સો એ સો ટકા અમારી સાથે છે જેટલા સમાજોએ સમર્થન કર્યા એમાં પચાસ ટકા ભાજપ સાથે હોય પચાસ ટકા અમારી સાથે હોય જેમ અમારા છત્રીઓ ભાજપમાં છે બરાબર છે એ ભાજપને વફાદાર છે તો અમે એને મજબૂર કરતા નથી કે અમારી સાથે રહ્યો ન રહ્યો તો કાંઈ નહીં કે દે ઉસકા ભલા ન દે ઉસકા ભલા એને વિચારવાનું છે કે છત્રીય તરીકે મારા છત્રીયને વફાદાર રહેવું જોઈએ અને ભાજપને વફાદાર રહેવું જોઈએ બંને સાથે વફાદારી રહીને પણ કામ કરી શકાય પણ અમે એને મજબૂર કર્યા નથી કે તમે અહીંયા આવો નિવેદન કરો અમારી સાથે રહ્યો કારણ કે એવું નિવેદન ક્યારેય વીસ દિવસમાં નથી પણ એવું વિચાર્યું છે કે અમે પાટીદારોના આગેવાનોને મળશું બરાબર છે એની સાથે મીટિંગ કરશું વાત કરશું બરાબર છે પાટીદારો અત્યારે એનું કામ કરે છે કડવા પટેલ અત્યારે એનું કામ કરે છે બરાબર છે પણ જેનાથી અમને સંતોષ છે એટલે મને એવું લાગે છે કે કદાચ ન મળી તો પણ એનું સમર્થન શું છે એ અમને નજર સામે આવે છે છે ઘણા બધા આગેવાનો સંપર્કમાં નથી નથી ચર્ચા કરી પણ ઘણા બધા મારા મિત્રો છે ટોપ લેવલે જે દિલ્હી લેવલે બેઠા હોય એવા મિત્રો પણ પાટીદારોના કડવા પાટીદારોના છે પણ એ તો મારી પર્સનલ બાબત થઈ ગઈ આ બાબત છે સમગ્ર ક્ષત્રિય સમાજની મને ક્ષત્રિય સમાજ આદેશ કરશે એ પાટીદારોને મળીને આપણે એક વ્યવહ્રચના એવી કરીએ અત્યારે ભાગમાં લીધો નથી પણ એ મુદ્દો લેવામાં આવશે તો બધા આગેવાનોનો ચોક્કસ પણ અમે સમાજ બોલાવશે હું નહીં બોલાવું સર્વ સમાજ એમાં પાટીદાર આવી ગયા બધા બધા આવી ગયા બધા સમાજ અમારી જિલ્લા અને તાલુકાની જ્યાં જ્યાં સભાઓ થઈ છે ત્યાં ત્યાં એ લોકો આવી અને અમારી સાથે સમર્થન આપેલું છે

અમે તો મા ખોડિયારના આશીર્વાદ લેવા કાલે જવાના નથી બરાબર છે કે ભગવાનને સદબુદ્ધિ આપે ને જો આ પૂરું થઈ જાય તો ખોટી અમારી એક આજ સાંજથી મીટિંગ છે અમારી પ્રથમ અમારી શરૂઆત છે કે રાજકોટના આઠ વોર્ડ બધા તાલુકામાં અમારા પ્રમુખો વોર્ડમાં બધા પ્રમુખો જેમ કે અઢાર વોર્ડ બધા તાલુકા સાતે વિધાનસભા એના પ્રમુખોની આજ નિમણૂક થવાની છે એની અંદર દસ દસ એમના પેટાઓ પ્રમુખો પણ આજે અમે નિમવાના છે ત્યાંથી અમારી શરૂઆત થશે બે દિવસમાં અમારો રથ રેડી થઈ જશે ધર્મ રથ જેનું નામ અમે આપી રહ્યા છીએ અને અસ્મિતા રથ એ પણ રેડી થઈ જશે પ્રોગ્રામ વાઈઝ અમારે ખોડલધામ જયારેનો પ્રોગ્રામ હશે ત્યારે ખોડલધામ વિશેની અમે જાહેરાત કરીશું કે ક્યારે અમારો રથ ક્યાં પહોંચશે અને ક્યાં અમારે જવાનું છે અને ક્યાં જ્ઞાતિના વડીલો સાથે અમારે બેઠક કરવાની છે અને શું છે એની આગળ પણ અમે આપને માહિતી આપશું સૌથી મોટો આપ તો સમજો છો કે વોટિંગ કરાવવું એ અમારો મહત્ત્વનો મુદ્દો છે અને અમારી તાકાત દેખાડવાનો એક સમય છે ક્ષત્રિયોને હંમેશા એક મિત્ર વર્તુળ બહુ મોટું હોય છે એનો આમાં સંપૂર્ણ અમે ઉપયોગ કરીશું અમારી એક નવી ટીમ બનશે એ લોકો પૂરી તાકાતથી બીજેપી વિરુદ્ધ અમારે મતદાન જે કરાવવાનું છે એ સમયાંતરે અમારે એમાં જે જે સ્ટેપમાં કામ કરવાનું છે એના કોર્ડિનેટર તરીકે આવડે બધા લોકો કામ આવશે અને એમાં સંખ્યાબળ અમારું બસોની ઉપરનું છે જે પ્રમુખો બનશે એટલે ઈ સંખ્યા સાથેનું આ કામ થશે એક મધ્યસ્થ કાર્યાલય રાજકોટમાં સ્થપાશે એક નંબર કોમન નંબર દેવામાં આવશે આ બધી વ્યવસ્થા સાથે એક પોલિટિકલ પાર્ટી કામ કરતું હોય એ રીતે ક્ષત્રિય સમાજ પણ કામ કરશે અત્યારે બૌદ્ધિક લડાઈ તરફ અમે આગળ વધ્યા છીએ ત્યારે મહત્ત્વના મુદ્દાઓ એ જ છે કે અમારે બૌદ્ધિક લડાઈમાં જે પણ અમારે કરવાનું છે એ બધું કરશે જે લોકોને ઉગ્ર આંદોલન કરવાની વાત જ્યારે આવશે ત્યારે પણ આ સમિતિ એને ગાઈડ કરશે અમારી લીગલ ટીમ છે એ લોકો પણ એને જાણ કરશે અને જે કંઈ આંદોલન કરવાનું છે એ બધી રીતના આંદોલન થશે એવું નથી કે રોડ ઉપર ઉતરીને નથી કરવાનું હરેક આંદોલન કરવાના છે અને જે લેવલે પાર્ટી કામ કરતા હોય એ રીતે ક્ષત્રિયો પણ આમાં કામ કરશે